સુરત ટ્રાફિક પોલીસ દ્વારા અકસ્માતો ઘટાડવા અને રોંગ સાઇડે આવતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવા સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરી છે ત્યારે ત્રણ દિવસ માં લોકો સામે કાર્યવાહી કરાઈ હોવાનું ટ્રાફિક ડીસીપી એ જણાવ્યું હતું સુરત માં ઘણા સમય થી વધી રહેલા અકસ્માતો ઘટાડવા પોલીસ મેદાને આવી ગઈ છે ત્યારે અકસ્માતો સંખ્યા ઘટાડવા અને રોંગ સાઇડમાં આવતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવા પોલીસની સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે આ સ્પેશિયલ ડ્રાઈવ અંતર્ગત છેલ્લા ત્રણ દિવસમાં કુલ એકસો સિત્તેર લોકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહીઓ હાથ ધરવામાં આવી છે તે ઉપરાંત તેઓના લાયસન્સ રદ કરવાની પ્રક્રિયાઓ પણ હાથ ધરવામાં આવી છે જે અંગે ટ્રાફિક ડીસીપી અમિતા વાનાણીએ વધુ માહિતી આપી હતી સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા માન્ય પોલીસ શ્રીના માર્ગદર્શન હેઠળ સમગ્ર શહેરમાં અત્યારે રોંગ સાઇડની ડ્રાઇવ ચાલી રહી છે આ રોંગ સાઈડની ડ્રાઈવમાં સૌપ્રથમ અમે વાહન ચાલકોને અવેર કરી રહ્યા છે કે તમારું રોંગ સાઈડમાં વાહન ચલાવવાના લીધે તમે તમારી જીવની સાથે સાથે અન્ય વાહનચાલકોના જીવ પણ જોખમમાં મૂકી રહ્યા છો અને રોંગ સાઈડને લીધે જે રીતે અકસ્માતો ધીરે ધીરે વધતા જાય છે એને રોકવા માટે સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા આ રોંગ સાઈડની ડ્રાઈવની સમજ આપવામાં આવી રહી છે આમ છતાં પણ જે વાહનચાલકો અવારનવાર રોંગ સાઈડમાં પોતાનું વાહન ચલાવી અને અકસ્માત માટે જવાબદાર બને છે એવા વાહનચાલકો વિરુદ્ધ છેલ્લા ત્રણ દિવસમાં એકસોને સિત્તેર વાહનચાલકોના લાઇસન્સ સસ્પેન્ડ કરવા માટે આરટીઓને રિપોર્ટ કરવામાં આવ્યો છે અને આ ડ્રાઈવ એ હજુ વધુને વધુ સઘન બનાવી અને સુરત શહેરના રોડ ઉપર અકસ્માતનું પ્રમાણ ઘટે તેવી કામગીરી હાલમાં સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા કરવામાં આવી રહી છે